Aravalli જિલ્લાના મોડાસા શહેરમાં વર્ષો પહેલા, એટલે કે એક દાયકા પહેલા બે હજાર બારમાં મોડાસા સહકારી પીપલ્સ મંડળી અને તેના અધિકારીઓ તથા ચૂંટાયેલા પદાધિકારી દ્વારા ફડચામાં ગયેલ હતી. તેને ફડચામાંથી બહાર કાઢવા માટે મોહમ્મદ ઇદ્રિસ સદા નામના વ્યક્તિએ બેંકની સાખ બચાવવા માટે ચેરમેન, જેનું નામ મોહમ્મદ સદીક સુલેમાનભાઈ દાદુ, તેઓને બેંકની તથા તેમની પોતાની સાખ સાચવવા માટે મિત્ર વર્તુળ તથા ઇદ્રિસ સદા અંકે આઠ લાખ રૂપિયા ઉછીના પેટે આપેલા હતા. તે આજ દિન સુધી પરત કરેલ ન હતા, પરંતુ પ્રોમિસરી નોટમાં આ પૈસાનું વર્ણન કરીને આપેલ હતું. તેના આધારે અદરીસ સદા દ્વારા કોર્ટથી લઈ હાઈકોર્ટ સુધી લઈ જઈ માલ મિલકત જપ્તી વોરંટ લાવ્યા હતા, જે આજરોજ કોર્ટ અને પોલીસ કર્મચારીઓ દ્વારા મકાનના માલ સામાનની જપ્તી કરવામાં આવી હતી. સામે પક્ષ મોહમ્મદ સદીક દાદુના જણાવ્યા અનુસાર બે હજાર ચૌદમાં તેમના ઉપર ખોટો દાવો કરવામાં આવેલ છે અને તે પોતે તેવું જણાવી રહ્યા છે કે તેમને મારા નામની ખોટી પ્રોમિસરી not બનાવી, જેનો સરકાર દ્વારા એફએસએલ રિપોર્ટ પણ ખોટો આવેલ છે, જે પણ કોર્ટ દ્વારા માન્ય રાખવામાં આવ્યો નથી. તેને નામદાર કોર્ટ દ્વારા વિપક્ષના ફેવરમાં ખોટો ચુકાદો આપેલ છે તેવું જણાવી રહેલ ખોટા દાવા પુરાવા કરી ઇજ્જત પર દાવ રમેલ છે અને જે ઘર ઉપર જપ્તી કરવામાં આવ્યા છે તે ઘર મારા નામે પણ નથી અને મારી કોઈ આવક પણ નથી, તો પણ હેરાન કરે છે. કોર્ટ તથા પોલીસ દ્વારા ઘરની જપ્તી લેવાતા ઘરના સભ્યો અને પોલીસ વચ્ચે થોડું ઘર્ષણ થવા પામ્યું હતું, પરંતુ સમજદારોના સમજાવ્યા પ્રમાણે આગળ કોર્ટમાં ગઈ આ હુકમ રદ કરાવી ઘરની માલમત્તા પરત મેળવી લેવા સમજાવવામાં આવ્યા હતા. પરંતુ હાલ તો કોર્ટના હુકમ પ્રમાણે ઘરનો તમામ માલસામાન કોર્ટ દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે. રિતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.